અમદાવાદની અંદર સંત સરયુદાસ આશ્રમ છે અમદાવાદમાં. એ આશ્રમના મહંત સરયુદાસજી મહારાજ, એમના જીવનનો એક પ્રસંગ એમ કે છે કે જ્યારે સરયુદાસજી મહારાજના આશ્રમમાં એક દિવસ એવી પરિસ્થિતિ આવી કે આશ્રમમાં એક રૂપિયો નથી કે એક દાણો અનાજનો નથી. ભગતો આવીને સરયુદાસજી મહારાજને બધી વાતચીત કરી. સરયુદાસજી મહારાજે પોતાના ભગતોને કીધું, ચિંતા ન કરશો, હું અંદર રૂમમાં છું, કોઈએ દરવાજો ખખડાવવાનો નહીં. અને સરયુદાસજી મહારાજ પોતાના રૂમનો દ્વાર બંધ કરી એમના રૂમમાં ભગવાનની એક નાનું મંદિર, મંદિરમાં જઈને સરયુદાસજી મહારાજે પ્રાર્થના કરી, હું કહું તો કોને જઈને કહું, હું માગું તો કોની પાસે જઈને માગું? હું તને કહી શકું, તારી પાસે માગી શકું, બીજા કોઈને ન કહી શકું. અને પ્રમાણ છે, ભક્તોના અનુભવ છે કે ગાડી સડસડાટ આવી સ્પીડમાં અને રૂપિયાનું બંડલ નાખીને ગાડી ક્યાં જતી રહી કોઈને ખબર નથી. આ તાકાત નામ સ્મરણની તાકાત, અશક્યને પણ શક્ય બનાવી શકે તે પ્રભુનું સ્મરણ. સુખદેવજી વર્ણન કરે, રાજા સુદામાના જીવનના બે નિયમ. સુદામાની પત્નીએ સુદામાને કીધું, આપણે એક નિયમ ભૂલતા હોય એવું લાગતું નથી. કયો નિયમ? આપણે આપણા સંતાનોને સુખી નથી કરી શકતા, આપણા સંતાનો દુખી થાય છે, તો આપણી ફરજ નથી કે આપણે આપણા સંતાનોને સુખી કરીએ? સુદામાએ કીધું, તારી વાત તો સાચી છે, પણ મારો નિયમ છે કોઈની પાસે માગવાનું નહીં. સુદામાની પત્નીએ કીધું, એ નિયમ આપણા બે માટે છે, સંતાન એ ત્રીજી વ્યક્તિ છે, તો સંતાનના માટે માગવામાં કઈ નાનમ ન હોય, કોઈ નિયમ નથી લાગતો. સુદામાએ કીધું, હવે મારે એવો કોઈ મિત્ર હોવો જોઈએ ને કે જેની પાસે જઈને હું માગું. સુદામાની પત્ની કીધું, એક મિત્ર છે તમારો. કોણ? દ્વારિકાનો રાજા છે, જાઓ એની જોડે જઈને માગો. સુદામાને જવું નથી એટલે સુદામો છટકબારી કરે છે કે ગુરુને ત્યાં હું ભણતો હતો ત્યારે ગુરુએ મને શીખવાડ્યું હતું કે કોઈ સ્વજનને ઘેર, કોઈ મિત્રને ઘેર, કોઈ સગા સંબંધીને ઘેર જઈએ તો ખાલી હાથે ન જવાય, કંઈક લઈને જવું પડે. સુદામાને એમ કે ઘરમાં કશું છે નહીં, એટલે પત્ની એમ કે છે, હાર રેવા દો, ના જશો તારે. પણ સ્ત્રી એ લક્ષ્મી છે, ખાલી નથી ક્યારે.
સુદામાની પત્ની કીધું, એમ કઈ લઈને જવું પડે? ઉભા રહો, આજે હું ભિક્ષાવૃત્તિ કરવા ગઈ ને તો મને ભિક્ષામાં પૌવાની કણકી મળી છે, મેં કોઈને આપી નથી, લો આ લઈને જાઓ. સુદામો કે હા લાય તાર આંટો મારતો આવું, કામ કરતો આવું. સુદામો પૌવાની પોટલી ખભે મૂકી ચાલતો ચાલતો દ્વારિકાપુરી તરફ પ્રયાણ કરે. બેડોળ શરીર છે, ફાટલી પોતડી છે. ચાલતો ચાલતો સુદામો દ્વારિકામાં પહોંચ્યો. દ્વારપાળોને કીધું, ભાઈ જાઓ, તમારા રાજાને જઈને કહો એને સુદામા નામનો મિત્ર આવ્યો છે. દ્વારપાળો હસે છે, સિપાહીઓ, ક્યાં રાજા ભોજ ને ક્યાં ગંગુ તેલી, આવો મિત્ર અમારા રાજાનો ના હોય, આગળ જા ભાઈ, આગળ જા. સુદામો કે હવે હું શું કરું? સિપાહીઓ સમાચાર આપવા જવા તૈયાર નથી, સુદામો ત્યાંથી ખસવા તૈયાર નથી. આંગણામાં બેસી ગયો સુદામા દ્વાર પાસે. સુદામાએ કીધું, ભાઈ રખે કદાચ સવાર પડતા મારા શરીરમાંથી પ્રાણ નીકળી જાય અને તમારા રાજા અહીં થઈને આવે અને પૂછે આ કોણ છે, ત્યારે એટલો જવાબ તો આપજો કે સુદામા નામનો બ્રાહ્મણ છે ને તમારો મિત્ર હોવાનો દાવો કરે છે, આટલું તો કહેજો. અને એક દ્વારપાળના હૃદયમાં રામ વસ્યો. એને વિચાર્યું કદાચ મિત્ર હોય પણ ખરો, કારણ ભગવાન બ્રાહ્મણ પ્રિય છે અને આ એક બ્રાહ્મણ છે. લાવો સમાચાર તો આપીએ, જો મિત્ર હશે તો બોલાવી લઈશું અને નહીં હોય તો આગળ કાઢી મૂકીશું. ભગવાન રૂકમણીની સાથે હિંડોળા ઉપર ઝૂલી રહ્યા છે. દ્વારપાળ દોડતો આવ્યો, ભગવાન ભગવાન, આંગણે એક બ્રાહ્મણ આવ્યો છે, બેડોળ શરીર છે, ફાટલા કપડા છે, કદરૂપો દેખાય છે અને તમારો મિત્ર હોવાનો દાવો કરે છે. ભગવાન અધીરો બન્યો છે, કોણ છે જલ્દી બોલ. ભગવાન તમારો સુદામા નામનો મિત્ર. અને સુદામો શબ્દ સાંભળતા ભગવાને એક પલનો પણ વિલંબ કર્યા વગર સુદામા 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 કરતા ભગવાને દોટ મૂકી છે. કેવી મિત્રતા હશે! ભગવાન દ્વારિકાધીશના શ્રીઅંગ ઉપરથી ઉપવસ્ત્ર નીચે પડી ગયું ને તો ભગવાન લેવા રહ્યા નથી, પણ સુદામા સુદામા કરતા ભગવાને દોટ મૂકી સુદામાને હૃદય સાથે ચાપ્યો. પટરાણીઓએ વિચાર્યું ભગવાન આટલા બધા અધીરા બન્યા છે તો ભગવાનનો મિત્ર કેવો હશે, લાવો અમે જોઈએ કેવો સુંદર દેખાય છે, કેવા અલંકાર પહેર્યા છે, કેવા વસ્ત્ર પહેર્યા છે. અને જ્યાં પટરાણીઓએ સુદામાને જોયો, ફાટલા કપડા જોયા, કદરૂપું શરીર જોયું અને સુદામાને જોતાની સાથે પટરાણીઓનું મસ્તક નીચે ઝૂકી ગયું. આવો મિત્ર, કપડાના ઠેકાણા નહીં, રૂપના ઠેકાણા નહીં, રંગના ઠેકાણા નહીં.
પટરાણીઓએ સુદામાનું રૂપ જોયું, કપડાં જોયા, જ્યારે ભગવાને સુદામાનું હૃદય જોયું, કપડાં ન જોયા. સુદામાને પ્રેમથી આવકાર્યો, આય સુદામા. પોતાના રાજ સિંહાસન ઉપર સુદામાને બેસાડ્યો. બોલો, આપણે બેસાડીએ? આપણે ના બેસાડીએ. ભાઈ સાઈડમાં બેસ, જોડે બેસ, પણ મારી જગ્યાએ નહીં. ભગવાને સુદામાને પોતાના રાજ સિંહાસન ઉપર બેસાડી દીધો. ગંગા યમુનાના નીર લાયા, પટરાણીઓને કીધું, આવો આંગણિયા દેવ આવ્યો છે ને, એની સેવા કરી લો. ભગવાને સુદામાના ચરણ પખાર્યા, સોનાના પાત્ર લાયા, સુદામાના પગ ધોઈ રહ્યા છે ભગવાન. સુદામાને કીધું, સુદામા તારી તોલે તો ના આવી શકું. રામા અવતારમાં તે મારા ચરણ પખાડ્યા હતા કેવટ પ્રસંગમાં. એ સમયે તારી જોડે કોઈ પાત્ર નતું, પણ તારા હાથને તે પાત્ર બનાવ્યું અને હૃદયના ભાવથી આંખના આંસુ વડે તે મારા ચરણ ધોયા હતા. સુદામા, તારી તોલે ના આવી શકું. એક એક પટરાણીઓને બોલાવી, આવો આ દેવના આશીર્વાદ લો. આશીર્વાદ લેવો એ પણ એક લાવો છે. બહુ નસીબવાળા હોય ને ત્યારે આશીર્વાદ મળે, એમને એમ ના મળે. અને આશીર્વાદ લેવો એટલો સહેલોય નથી. પટરાણીઓ આવે ભગવાનની, સુદામાને મીઠાઈ ખવડાવે, સુદામો આશીર્વાદ આપે. સુદામાએ કન્યાને પૂછ્યું, કન્યા આ આ બેન કોણ? કન્યાએ કીધું, સુદામા મારી પત્ની છે આ. એમ લગ્ન થઈ ગયા? લગ્ન કરી લીધા તે એમ? હા સુદામા, લગ્ન કરી લીધા, મને બોલાયો નહીં તે તો. હા સુદામા, પણ એવી સમયે હવે પરિસ્થિતિ એવી થઈ હતી ને એટલે ના બોલાયો, કઈ વાંધો નહીં, ચાલ ને ખોટું ના લગાડીશ. સારું ચાલ. બીજી પટરાણી આવી, એણે મીઠાઈ ખવડાવી, સુદામાને આશીર્વાદ લે. સુદામાએ આશીર્વાદ આપ્યો. સુદામાએ પૂછ્યું, કન્યા આ બીજા બેન કોણ? સુદામાએ સુદામા એ મારી બીજી પત્ની છે. એમ બે બે પત્નીઓ, એમ બે બે વખત લગ્ન કર્યા તોય મને ના બોલાય. હવે સુદામા છોડને બધી જૂની વાતો જવા દે.
સુદામાએ આશીર્વાદ આપ્યા. બે ચાર ચકતા ખાવા સારા લાગે, આ તો સોળ હજાર એકસો ને આઠ ખાવાના. સુદામો કે કન્યા, મારા પેટ હામું જરી જોજે, હવે ન ખવાય, એમને એમ ઢગલા કરો. એટલા બધા સુદામાએ આશીર્વાદ આપ્યા કે આશીર્વાદ આલતા આલતા સુદામો થાકી ગયો. સુદામા અને ભગવાન બેઠા છે. ભગવાને કીધું, આમ મૂંગા બેસી રહીશું તો આખો દાડો એમને એમ જતો રહેશે, કંઈક વાતની શરૂઆત તો કરો. એટલે ભગવાને સુદામાને કીધું, સુદામા સુખી છું ને? સુદામા સુખી છું ને? સુદામો મનમાં કહેવા લાગ્યો, મારા દેદાર પરથી ખબર નહીં પડતી હોય સુખી છું કે દુખી એમ. પાછો પૂછે છે સુખી છું ને? પણ એવું તો બોલાય નહીં, એવું બોલીએ તો દુઃખ રેડ્યું કહેવાય, મારે દુઃખ નથી રડવું. સુદામાએ વિચાર્યું, ન બોલવામાં નવ ગુણ, કહી દેવા દે, હા ભગવાન સુખી છું. ભગવાનને થયું ગાજ્યા વગર વર્ષે એવો લાગતો નથી, પણ ભલે વાત ચાલુ રાખો આગળ. એટલે ભગવાને પટરાણીઓની સામે સુદામાના વખાણ કર્યા. સુદામો ભણવામાં બહુ હોશિયાર હતો. ગુરુજી એક વખત બોલે અને સુદામાને યાદ રહી જાય, અને મારે સુદામાને પૂછવું પડે કે આજે ગુરુજીએ શું શીખવાડ્યું. એટલો બધો હોશિયાર. એટલે સુદામાના વખાણ થાય એટલે સુદામાના કોલર ટાઈટ થઈ ગયા. જોયું ભાભી જો ભાભીની સામે આપણા કેવા વખાણ થયા. અને ભગવાને મુદ્દાની વાત લાવીને મૂકી દીધી. સુદામા, તને યાદ છે? શું ભગવાન? એક દિવસ ગુરુએ આપણને જંગલમાં લાકડા વીણવા મોકલ્યા હતા અને ગુરુ પત્નીએ નાસ્તામાં ચણા આપ્યા હતા. સુદામાનું માથું ઝૂકી ગયું. આ બધી વાતો યાદ કરવા જેવી છે અત્યારે. કેમ વાતને યાદ કરી ભગવાને? સુદામાનું ઇન્સલ્ટ કરવા નહીં, પણ સુદામાને એક અણસાર આપ્યો, સુદામા અત્યારે તું જે ભોગવી રહ્યો છું ને એનું આ કારણ છે. એ સમયે તું મારા ભાગના ચણા ખાઈ ગયો તો સુદામા, એનું પરિણામ અત્યારે ભોગવી રહ્યો છું. સુદામાને ખાલી અણસાર કર્યો ભગવાને, અને જ્યાં સુદામાનું મસ્તક ઝૂકી ગયું, ભગવાન સમજી ગયા સુદામો જાણી ગયો. એટલે ભગવાને તરત વાતને બદલી નાખી. સુદામા, તારા લગ્ન થઈ ગયા? સુદામાને થયું હાશ, વાત બદલાઈ ગઈ. હા ભગવાન, લગ્ન થઈ ગયા, બે ત્રણ સંતાનો છે. અને ભગવાને મુદ્દાની વાત લાવીને મૂકી દીધી. તો સુદામા, મારી ભાભી રસોઈ સારી બનાવે છે ને?
મારી ભાભી રસોઈ સારી બનાવતી હશે. સુદામો કે અહીં તો હલ્લા કુસ્તી કરીએ છે, અન્નને ને દાંતને વેર છે, પણ એવું થોડી કહેવાય. સુદામો કે લાઈને કહી દેવા દે, ક્યાં જોવા આવવાનો છે, રોટલો ને મરચું ખાઉં છું, શું ખાઉં છું? હા ભગવાન રસોઈ સારી બનાવે છે. અને ભગવાને વાતને પકડી લીધી. જો ભગવાન, જો સુદામા મારી ભાભી રસોઈ સારી બનાવતી હોય તો ચોક્કસ મારા માટે કંઈક મોકલ્યું હશે. સુદામાને ફાડ પડી, સો ટકા પૌવાની પોટલી જોઈ ગયો. પાછળ હાથ નાખી સંતાડવા જાય, ભગવાને પોટલી છીનવી લીધી. સુદામાને કીધું, નહીં સુદામા, બીજી વખત ભૂલ નહીં કરવા દઉં તને, મારા માટે લાયો છું ને તો લાય મને આપી દે. ભગવાને પોટલીની ગાંઠ નથી ખોલી, પણ સુદામાના પ્રારબ્ધની ગાંઠ ખોલી નાખી. પોટલી ખોલતાની સાથે ભગવાનની નજર ગઈ, પૌવાની કણકી જોઈ અને જગતના બ્રહ્મની આંખમાં આંસુ આવી ગયા. સુદામાએ કીધું, જોયું, દુઃખ થયું ને? તું છપ્પન ભોગ આરોગનારો, તારાથી આવી પૌવાની કણકી ના ખવાય. જોયું, દુઃખ થયું ને? ત્યારે ભગવાને કીધું, નહીં સુદામા, તારી પૌવાની કણકીનું દુઃખ નથી. તો આજે પૌવાની કણકી જોઈને તો મને મારી માં યશોદા યાદ આવી ગઈ. હું ગોકુળમાં હતો ને ત્યારે મારી યશોદા મને રોજ દૂધની અંદર પૌવા નાખી અને પછી મને આરોગ આવતી હતી. આજે ભલે મારી ભાભી સમાન માએ ભલે દૂધ નથી મોકલ્યું, પૌવાની કણકી મોકલી છે, પણ આજે પૌવાની કણકીમાં પણ મને એના પ્રેમ રૂપી દૂધનો સ્વાદ આવે છે. જગતનો બ્રહ્મ પોતાની માને યાદ કરે. એક બે મુઠ્ઠી, ત્રીજી મુઠ્ઠી જે આરોગવા જાય, પટરાણીઓ કીધું, બસ ભગવાન હવે નહીં, હવે એને આપવા જેવું આપણી પાસે કંઈ નથી. કેટલું બધું આપી દીધું સુધા, પોતાના જેવા વૈભવ આપી દીધા, પોતાના જેવા મહેલો આપી દીધા, પોતાના જેવા સુખ આપી દીધા, પણ ભગવાને એક અણસાર નથી કર્યો સુદામાને કે મેં તને આટલું બધું આપ્યું છે. સુખદેવજી વર્ણન કરી, રાજા સવાર પડ્યું. સુદામાએ વિચાર્યું, આ તો રાજા કહેવાય, આવા ફાટલા કપડા જ્યાં ત્યાં ન મૂકી રખાય.
કારણ આને ત્યાં તો કેટલા બધા લોકો આવતા હોય. એટલે સુદામાએ પોતાની ફાટલી પોતળી વારી અને એક બાજુ મૂકવા ગયો, અને આ પાછો નટખટ ને, એટલે એને ટીખળ કરી કે સુદામા ઘેર જવાની તૈયારી કરે છે. એટલે સુદામાને એમ કે આટલા બધા વર્ષે મળ્યો છું તો અત્યારથી હું આગ્રહ કરું કે હું ઘેર જાઉં તો એમ તો કહેશે ને કે આવ્યો છું બે ચાર દાડા રહીને જાય એમ. એટલે સુદામાએ કીધું હા ભગવાન ઘેર જઉં છું. અને ભગવાને ટાડા પાણીએ ખસ કાઢી, હાર જાર તાર જવું હોય તો. સુદામો કે આ ખરો છે, આટલા બધા વર્ષોથી મળ્યો છું તો એમ નથી કહેતો કે આવ્યો છું બે ચાર દાડા રહીને જાય એમ, પણ ભગવાને તો કહી દીધું તારે જવું હોય તો જા. શા માટે ભગવાને કીધું? કારણ સુદામાની પત્ની સુદામાને વધાવવા તત્પર બની છે. સુદામાએ કીધું તો ભગવાન જવું. ત્યાં સુદામાને વિચાર આવ્યો, આપણે પહેરીને જઈશ તો ઘેર પત્ની એમ કે છે ગયા હતા છોકરાઓનું કરવાનું, તમારું કરીને આયા, લાય પાછું હાલ દેવા દે. સુદામાએ પીતાંબર કાઢી નાખ્યું, ફાટલી પોતળી પહેરી લીધી, પીતાંબર વાળીને કન્યાને પાછું આપી દીધું, લે કન્યા તારું પીતાંબર. અને ભગવાને લઈ લીધું. બોલો આને ઘેર પીતાંબરની ક્યાં ખોટ છે? તો પછી હાલી દેવું જોઈએ ને સુદામાને, પાછું કેમ લઈ લીધું? તો ભગવાન એમ કે છે સુદામા બીજાનું લેવાની વૃત્તિ ના રાખીશ, તારું પ્રારબ્ધ જ એટલું બળવાન છે કે તું તારું જ નથી ભોગવી શકવાનો. જા સુદામા, તારી પત્ની વધાવા તત્પર બની છે તને. સુદામો ચાલતો ચાલતો સુદામાપુરી તરફ પ્રયાણ કરી. વારે ઘડીએ સુદામો પાછળ જુએ છે, કેમ? કોઈ આસક્તિ હશે કે હમણાં બોલાવીને કંઈક આલશે મને એમ? શ્રી મહાપ્રભુજી કહે છે કોઈ આસક્તિ નથી, પણ સુદામો વિચારે છે હું ક્યાં વારે ઘડીએ સુદામાપુરીથી દ્વારિકા આવવાનો છું, પણ એક વખત આવ્યો છું તો દ્વારિકાના રાજાને, દ્વારિકાધીશને મારા હૃદયમાં પૂરીને લઈ જાઉં. તેથી વારે ઘડીએ પાછળ જુએ. સુદામો ચાલતો ચાલતો પોતાના નગરમાં આવ્યો, પોતાની ઝૂંપડીને જોઈ, અરે ભગવાન તારા દર્શનનું આ ફળ, મારી ઝૂંપડી હતી એ કોકે તોડી નાખી, એની જગ્યાએ મહેલ બનાવી દીધો, મારી પત્ની મારા બાળકોને ક્યાં શોધીશ? સુદામો ચારે બાજુ બૂમો પાડે, સુશીલા સુશીલા સુશીલા. સુદામાની પત્નીના કાનમાં અવાજ ગયો, દોડતી બહાર આવી, પોતાના પતિને જોયો, દ્વારપાલોને જઈને કીધું જાઓ પેલા આવે છે ને મારા દેવ છે, લઈ આવો. દ્વારપાલો સુદામાને પકડીને લઈ જાય. સુદામો હજુય ભગવાનની લીલાને ન સમજી શક્યો. દ્વારપાલોને કીધું અરે આ કાળિયા ઠાકર ચોરના ચોરની જોડે ગયો તો હું વગર ચોરીએ ચોર થઈ ગયો, એ ભગવાન તારા દર્શનનું આ ફળ.
સુદામો હજુય ન સમજી શક્યો, પણ સોળે શણગાર સજેલી પોતાની પત્નીને જ્યાં જોઈ ત્યારે સુદામાના આનંદનો પાર ન રહ્યો. ભગવાન, તે મને આટલું બધું આપી દીધું પણ એ કંસાર કર્યો નથી. કેવી મિત્રતા હશે સુદામાની. મિત્રતા આપણે કરીએ છીએ, પણ આપણી મિત્રતા કેવી છે ને કૃષ્ણને સુદામાની મિત્રતા કેવી છે. તાલી મળે હાસી મિત્ર અનેક, પણ સુખ દુઃખમાં સાથ આપે એવો પ્રભુ જેવો કોઈ એક. ભગવાનને મિત્ર બનાવો અને ખરેખર ઈશ્વરને જ મિત્ર બનાવવો જોઈએ. બાકી શરીરથી તો ઘણા બધા મિત્રો છે, પણ કોણ તમારી જોડે આવીને ઊભું રહેશે? ભલે આખો સમાજ એમ કહેતો હોય અડધી રાત્રે બોલાવજો, તારા માટે દરવાજા ખુલ્લા છે. અડધી રાત્રે નહીં, ભર બપોરે બોલાવો ને તોય સામે આવાય કોઈ તૈયાર નથી. એ એક જ એવો છે ઈશ્વર કે પ્રત્યેક પરિસ્થિતિમાં તમારી જોડે છે. તેથી ઈશ્વરને મિત્ર બનાવો, બનાવવો જ જોઈએ. ઈશ્વરને જ મિત્ર બનાવવો જોઈએ, બીજાને નહીં.